તમે પાટીદાર સમાજ રિવોલ્વર હું કામ ખરીદી હશે? એ અમારા માટે જ ખરીદી હોય. હું તમને એક જ દાખલો, વળી પાટીદાર આવે છે એટલે તમને કદાચ ન ગમે. હાર્દિક છોકરો જે અનામતને હાન નાન જે હતું એ દસ લાખ યા પંદર લાખ લોકો, દસ લાખ પંદર લાખ લોકો, એક નાનો છોકરો બી બાવીસ વર્ષનો એ ભાષણ કરે, કરોડપતિઓ સામે બેઠા હોય, પિન ડ્રોપ સાયલન્ટ, ઘરના ખર્ચે આવે, થઈ ગયો, ઘરના ખર્ચે આવે, જમવાની વ્યવસ્થા, બીજી વ્યવસ્થા, હા ના. મને તમે એક એક દાખલો બતાવો, આવો આપણા સમાજમાં આવું મને બતાવો. ત્યાં જુદું થઈ ગયું હોય, સ્ટેજ જ ના રહે, સ્ટેજમાં જ જામી જાય. લગ્નમાં કોઈને ધ્યાનમાં દે શું થાય? પરણવાળો જે પરણે, લાવ લે, આપણી દુનિયા જ જોઈ છે. એટલે આ જે એક એ સમાજ જેને કડવા લેવાના ભેદ ઓછા કર્યા. મુદ્દો તો કંઈ છે જ નહીં, સુખી સમાજ કંઈ આર્થિક એવું કંઈ અનામત ના હોય, પણ મુદ્દો એ સમાજ ભેગો થાય છે લાખોની સંખ્યામાં ડિસિપ્લિન સાથે. હું સમજવા દાખલો આપું છું, આપણે આમાં સમજાય. તમે આ પચીસ લાખની કઈ વાત કરી ડોનેશનની, આપણા તો બધા રજવાડાઓ હતા જે માગ માગ માગે આપો. આપણા આ પચીસ લાખ, આવા પચીસ કરોડ તો વ્યાજ આવતું છે. આ ઉમિયા ખોડલ માતા કે ઉમિયા માતાનું ટ્રસ્ટ છે કડવા પટેલોનું, એ પચીસ કરોડ વ્યાજ, પચીસ કરોડ મહિને આવતું છે વ્યાજ. અને આ ખોડલવાળાની મને ખબર નથી, પણ એ બી એમ જ હશે, પચીસ લાખ રૂપિયા, પચીસ કરોડ વ્યાજ. આ આ હું જે કહું છું ને કે પચાસમાં ક્યાં હતા ને સત્તરમાં ક્યાં છે, આ કેમ એ સમજ તમે સમજો માટે હું દાખલો આપું. સમજ્યા પછી અહીં ચોટ લાગવી જોઈએ અને પોતાના સ્વાર્થ માટે નહીં, સમાજ માટે, સંકીર્ણ સમાજ માટે નહીં. હું જાડેજા હો તો જાડેજાની જ વાત કરીશ, ઝાલા હો તો ઝાલાની જ વાત કરીશ, રાજપૂત તો રાજપૂતની જ વાત કરીશ. પરિપ્રેક્ષમાં લોકો બાપુ હું કામ મફતના બાપુ કહે છે, હું કામ બાપુ કહે છે?
તમે બાપુ જેવા છો, પૂછો છો એ ખાલી કહેશે બધા, ના, એને એને અનુકૂળ થવું પડે, ઝખ મારીને અનુકૂળ થવું પડે, એની એક્સપેક્ટેશન પૂરી કરવી પડે. બાપુ પાછળ એક્સપેક્ટેશન હોય આપણને, બાપુ કે એટલે તમારી પાસે અપેક્ષા હોય કે બાપુ ત્યાં જશો વાંધો નહીં આવે. હમણાં એક ઠેકાણે ગયો તો બહુ મોટા બાપુનો દાખલો દીધો, એક કરોડ રૂપિયા લઈ ગયા. હું કે પરદેશ હતો, ભાઈને સમજણ ના પડી, કરોડ લઈ ગયા કે, અને મને કે ધાસકો પડે પાછા સી રીતે કઢાવવા. મેં કીધું કઢાવ્યા? તો કે હા કઢાવ્યા, પણ બહુ કાઠું પડ્યું. સી બાપુ બાપુએ કરોડ માગ્યા તો આપી દેવાય, ના ન પડાય. હવે એ બાપુને પેલાને ખબર કે આ બાપુ એ બાપુ ન હોય, આ કરોડ નહીં, એક રૂપિયો પાછો ના આવે, વાત ગઈ. આ બાપુ શબ્દને તમારે ન્યાય આપવાનો હોય અને એ સજાગતા સાથે, અજાણ્યા મને ખબર નથી, સજાગતા સાથે, વિથ ફૂલ કોન્શિયસનેસ, તો લોકો જે કે એને સાર્થક થવાની કોશિશ કરવી પડે. ઘરમાં જમવાનું ના હોય ને તો પણ બધા સમજી લેતા, જમાડો જમાડો, મોટું ઘર મોટું ખોરડું, રોટલો મોટો, એમને એમ ના કહેવાય. કોઈ પાછો ન ગયો હોય ને એટલે બહાર કે રોટલો મોટો, અને હમ ના જયું હોય તો એ બાજુ આમ ભરી જાય, નથી જવું એ બાજુ. એટલે એ એ એ સ્થિતિમાં જે સ્કિલ એજ્યુકેશન, ડાયવર્સિફિકેશન શિક્ષણનું બધું, એની કોમ્પિટિશનમાં જે રીતે અત્યારે બારમા પછીનું ચાલે છે, દસમા પછી શરૂ થઈ જાય છે એ, અને યુપીએસસી, નેશનલ ડિફેન્સ એકેડેમી એટલું નહીં, યુપીએસસી પણ સાથે એવી રીતે જોતરાય, જીપીએસસી, અશોકભાઈ મથે જ છે બધું. અને એ મારી મારીને બધા એમાં, અને એના માટે પૈસા, એના માટે ફેકલ્ટી લાખ રૂપિયા લે, પાંચ લાખ લે, એને લાવો, પ્લેનમાં બોલાવો, અમેરિકાથી બોલાવો, ઇંગ્લેન્ડથી બોલાવો, મારા છોકરા છોકરાને શીખવાડતું લે પાંચ લાખ રૂપિયા. એ જે સ્કિલ પોણો કલાક કલાક ભાષણ કરે અને પાંચ લાખ રૂપિયા લે, એને વાંચ્યું હોય પચીસ કલાક, ત્યારે પાંચ કલાક એક કલાક ભાષણ કરે, પચીસ કલાક મગજમાં ભર્યું હોય ત્યારે એ ખૂટે છે. કોચિંગ છે ક્ષમતા.
આઈ વિશ કે એ દિશામાં આપણે આગળ વધીએ. આ તો મારે વહેલું પહોંચવું છે એટલે બહુ અમારે યોગીરાજભાઈ, ડૉક્ટર યોગીરાજજી, એને અમારા ભગતજીનો દુરાગ્રહ આગ્રહ કે તમે આવો જ. મેં કીધું ચાલો હું આવીશ. એટલે આજે નહોતું અવાય એવું બહુ. એટલે ટેક્સટાઇલના મિત્રો બધા જૂના સંબંધમાં એ વળી બાપુ એટલે કે રોટલા ખાવા આવજો, આપણે બાપુ હું એ છું. પછી પેલો વિશ્વાસ ઉઠી જાય કે બાપુ તો નથી, એટલે એટલે ભાગવું પડશે મારે. મેં કીધું કે આવજો જમીશ સાથે. એટલે હવે એક માફ કરજો, મળીશું. અને જે જે આવું કોર્પસ ફંડ આવું ભેગું જે કરવું પડે, આવા આવા લોકોને બોલાવીને એ એ જે સ્કિલ, એ તરવારબાજી હોય, શૂટિંગ હોય, પોઈન્ટ ટુ ટુ હોય, પોઈન્ટ થ્રી not three હોય, રાઇફલ હોય, પિસ્તલ હોય, એને એનો કોચ જે હોય ને નાનકડું તમને શીખવાડે, તમે એમ થઈ જાઓ. That skill એ આપણને આપે, એ મફત ના આવે. પણ પૈસા ક્યાંથી આપવા? એમાં ભેગું કરવાનું. એમાં જે કંઈ હોય, એમાં જે અશોક સાહેબે કીધું કે એમાં જ્યાં કોઈને ફી બી આપવી પડી હોત કે એવું કોઈકને કહીશ, અહીંથી જ કહીશ તમને કોઈકને આપી દેશે. અને એ એક પટેલ સમાજના હશે તોય આપશે, ભલે દરબારોના. કારણ કે એક રિવોલ્વરનું ડીંડવાનું હતું વલસાડ સુરત બાજુનું, મેં દાખલો આપેલો એક વખતે. પાટીદાર સમાજમાં કેશુબાપા મુખ્યમંત્રી હતા ત્યારે બધા કે આ કેસ કાઢી નાખવાના આમ નથી એમ. પછી એ તો વયા ગયા અને હું બેઠો હતો. પછી મારી પાસે પટેલો આવ્યા, બાપુ જે લેવું હોય લ્યો પણ આ કાઢી નાખો. મેં કીધું શું? કે રિવોલ્વરનું છે. કીધું તમે રિવોલ્વર કોના માટે લાવ્યા હશો મને સમજણ ન પડે. તમે પાટીદાર સમાજ રિવોલ્વર હું કામ ખરીદી હશે? એ અમારા માટે જ ખરીદી હોય ને આપણા. પણ મેં કીધું બાપુ એટલે બાપુ, જાઓ, કેસ કાઢી નાખ્યો. આજે ખુશ છે બધા. આ આ બાપુની તકલીફ છે, આ એમને એમ નથી થવાતું, કાઠું છે આ. આઈ વિશ કે બધા એ દિશામાં આગળ વધો. એ શબ્દોથી આપનો આભાર. જય માતાજી, ફરી મળીશું. આવજો.